નમસ્કાર મિત્રો, જાણીએ હવામાન વિભાગ દ્વારા કયા જિલ્લામાં રેડ, કયા જિલ્લામાં ઓરેન્જ અને કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. ખાસ કરીને અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે હવામાન વિભાગ દ્વારા પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો અગિયાર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને ખાસ કરીને સોળ જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ અને અત્યારના મહત્વના અપડેટ જોઈએ તો જેમાં ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા તેના સાટમાં કેટલા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને તમે કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટમાં લખજો, જેથી કરીને ખ્યાલ આવે કે આપના ગામની અંદર વરસાદ છે કે નહીં અને વિડીયો ક્યાંથી આપ જોઈ રહ્યા છો. તો ખાસ કરીને જોઈએ અત્યારની અપડેટ તો અત્યારે ગુજરાત ઉપર મજબૂતમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે પછી મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે પછી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, તમામ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે. સૌથી પહેલા આપણે જોઈએ કે ગુજરાત ઉપર અત્યારે આઠસો ને પચાસ એસપીએ ઉપર કઈ રીતે સાયક્લોનિક સિસ્ટમ એટલે કે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. તો બંગાળની ખાડી તરફથી આવેલી સિસ્ટમ અત્યારે આ રીતે આખા ગુજરાત ઉપર સર્ક્યુલેશન છવાઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને કચ્છના વિસ્તારો છે, પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને ચારથી પાંચ ઇંચ વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં પડ્યાના સમાચાર પણ મળી ચૂક્યા છે. નવ્વાણું ટકાથી સો ટકા સુધીનું ભેજનું પ્રમાણ આ બધા વિસ્તારોમાં છે અને અત્યારે જે સિસ્ટમ છે તે ગુજરાતની ઉપર એક્ટિવ છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારામાં સારો વરસાદ આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ પડશે અને બપોર પછી પણ સિસ્ટમ આગળ વધી રહી છે. જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અત્યારની ખાસ અપડેટ જોઈએ તો અત્યારે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની અંદર અત્યારે સિસ્ટમ એક્ટિવ રહી છે, જેના કારણે આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદની શક્યતાઓ અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવવામાં આવી છે. તો જોઈએ હવામાન વિભાગ દ્વારા કયા કયા વિસ્તારોની અંદર રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આજ માટે આપવામાં આવેલું છે તેમજ આવતીકાલ માટે આપવામાં આવેલું છે. તે પહેલા જોઈએ અત્યારે વરસાદના વિસ્તારો જોઈ લઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો જેમાં ધીમી ધારે વરસાદ તળાજા, પાલીતાણા, ગારિયાધાર, મહુવા, રાજુલા, ઉના, વેરાવળ, અમરેલી, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને પોરબંદર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ અત્યારે છે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, ધોળકા, નડિયાદ, લુણાવાડા દાહોદ, ગોધરા, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ અલીરાજપુર, રાજપીપળા, અમોદ, ભરૂચ આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. હવે જોઈએ આપણે આજે ખાસ કરીને ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ અને આજ માટે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું પાંચ જિલ્લા, જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાઓ છે જેમાં રેડ એલર્ટ આપવામાં આવી દીધું છે, વોર્નિંગ આપવામાં આવી છે. અતિ ભારે વરસાદ આ વિસ્તારોમાં પડી શકે છે. ખાસ કરીને વાત કરીએ આપણે તો સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો દાહોદ જિલ્લો તેમજ મહીસાગર જિલ્લો, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લો અને તેની બાજુમાં આવેલો એટલે કે મહેસાણા જિલ્લાની અંદર પણ ભારે વરસાદથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. બાકીના ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ટોટલ બાર જિલ્લા એવા છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા તેમજ પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આજ માટે આપવામાં આવેલું છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ, જેમાં ખાસ કરીને ઓરેન્જ એલર્ટના સૌરાષ્ટ્રના વિસ્તારો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ તેમજ બોટાદ, ભાવનગર અને અમરેલી, દક્ષિણ ગુજરાતની અને મધ્ય ગુજરાતના સંલગ્ન વિસ્તારોની વાત કરીએ તો સુરત, ભરૂચ તેમજ નર્મદા આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, વડોદરા અને આણંદ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ, બાકીના ગુજરાતના તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આવતીકાલ માટે પણ આપવામાં આવેલું છે. તો જોઈએ હવે ખાસ કરીને આજે બપોર પછી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે, તો રેડ એલર્ટના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો ખાસ કરીને જોઈએ એકત્રીસ તારીખની અપડેટ અને પહેલી તારીખની અપડેટ, જેમાં એકત્રીસ તારીખ માટે સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. સામાન્ય, હળવો, મધ્યમ, ક્યાંક ભારે વરસાદ. પહેલી ઓગસ્ટની અંદર ક્યાંય પણ એલર્ટ આપવામાં આવેલું નથી, માત્ર વલસાડ અને આજુબાજુના જે વિસ્તારો છે, નવસારી, વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. હવે આપણે વાત કરીએ તો સિસ્ટમ ધીમે ધીમે આ રીતે આગળ વધી રહી છે. આપ જોઈ શકો છો સિસ્ટમ જે આગળ વધી રહી છે સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, મોરબી અને કચ્છ તરફ સિસ્ટમ આખી આગળ પ્રયાણ કરી રહી છે. તો તે રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને કેટલાક વિસ્તારોની અંદર જોવા મળશે આજે મધ્યરાત્રિ સુધી, જેમાં આજે સાંજના ત્રણ ચાર વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર, જુનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગીર સોમનાથ, અમરેલી, દેવભૂમિ દ્વારકા આ બધા વિસ્તારો તેમજ કચ્છની અંદર પણ ગાંધીધામ, ખાવડા, સુઈગામ તેમજ ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને વડોદરાથી આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. જોઈએ આજે રાત્રિના સમયની અપડેટ, એટલે કે રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો અને મોરબી સુધીના વિસ્તારો તેમજ કચ્છની અંદર આખા કચ્છના તમામ વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે, કારણ કે અત્યારે જે સિસ્ટમ છે તે આખી ગુજરાત ઉપર સક્રિય જોવા મળી રહી છે. હવે જોઈએ આવનારા દસ દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે, કેટલો વરસાદ પડી શકે તેના આંકડા જોઈએ તો રાજકોટમાં આઠ ઇંચ, મોરબીમાં ચાર ઇંચ, જામનગરમાં ચાર, ગાંધીધામમાં ત્રણ, અમદાવાદમાં ત્રણ, દાહોદમાં છ, વડોદરામાં છ ઇંચ અને સુરત આજુબાજુના વિસ્તારોમાં પાંચ ઇંચ, વલસાડમાં છ ઇંચ વરસાદ પડી શકે છે. ડુંગરપુર, પાલનપુર આજુબાજુ પાંચથી છ ઇંચ વરસાદ આવનારા દસ દિવસની અંદર ગુજરાતમાં જોવા મળશે. જોઈએ ચોવીસ કલાકની અપડેટ, જેમાં ચોવીસ કલાકના ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ રીતે વરસાદ આપણને આ જે પટ્ટાની અંદર સૌથી વધારે ત્રણ ઇંચ સુધીનો વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે જોઈએ અત્યારની આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ, તો ગુજરાતની અંદર ભારે ગાજવીજ અને ભારે કડાકા ભડાકા સાથે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે જેમાં સર્ક્યુલેશન અત્યારે ભારે છવાયેલું છે, જેના કારણે આ જે બધા વિસ્તારો છે જેમાં નવ્વાણું ટકા સુધીનું ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે, જેના કારણે આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જોઈએ સિસ્ટમ કઈ રીતે હવે રાત્રિના સમય દરમિયાન આગળ વધશે. તો રાત્રિના સાત સાડા સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ આગળ વધે તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારામાં સારો અને ભારે વરસાદ પડી શકે છે. હવે જોઈએ સેટેલાઇટ ઇમેજ, જેમાં ગુજરાતના કચ્છ સહિતના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્ર તેમજ કેટલાક દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની અંદર પણ ભારે કાળા ડિબાંગ વાદળા આ રીતે ઘેરાયેલા છે. તો આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. આગળ તો અત્યારે ગુજરાતની ઉપર આ રીતે સિસ્ટમ સક્રિય છે. આપ જોઈ શકો છો આ રીતે આખો જે સિસ્ટમનો પટ્ટો છે તે કચ્છ બાજુ આવી રહ્યો છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ જગ્યાએ પડી શકે છે. સિસ્ટમની અંદર વાદળો દર્શાવી રહ્યા છે કે સિસ્ટમ આ રીતે આગળ વધી રહી છે.